વર્ણિવેશ રમણીય દર્શન મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુર નરોત્તમેર મુદા ધર્મનંદનમહમ વિચિંતયે. સ્વામિનારાયણ હરે હરે. નિષ્કુળાનંદ કાવ્ય અંતર્ગત ભક્તિનિધિ 8 કડવા પૂરા થયા, એના ઉપર બીજું પદ છે. સંતો જુઓ મનમાં વિચારી રે, સંતો જુઓ મનમાં વિચારી, સાચી ભક્તિ સદા સુખકારી. હે નિષ્કુળાનંદ સ્વામી કહે, સંતો જો મનમાં વિચારો, જો ઊંડા ઉતરો. હે ખરેખરી જો ભક્તિ આદરે તો એ ભક્તિ એને અતિશય સુખકારી થઈ જાય, અને એ પણ અવિનાશી સુખકારી. જૂઠી ભક્તિ જગતમાં કરે છે સમજ્યા વિના સંસારી, ખાવા રોગ ખાય છે રસાયણ, દીધા વિના દરદારી રે સંતો જુઓ મનમાં વિચારી. હે જૂઠી ભક્તિ જગતમાં કરે છે સમજ્યા વિના સંસારી. સાચું ખોટું? નિષ્કુળાનંદ સ્વામી કહે છે ખોટું કેમ હોય? સમજ્યા વિના. બોલો સ્વામી કે રોગ ખોવા ખાય છે રસાયણ, દીધા વિના દરદારી. પોતાની મેળે રોગ કઈ થયો પોતાને, અને પોતે પોતાની મેળે નક્કી કરી લીધું, હું આ દવા લઉં ને આ ઔષધ કરું મને સારું થઈ જાય. એટલે એમ હોતું હોય છે. આપણે કાંઈ પણ દર્દ હોય તો પહેલાં ડૉક્ટર પાસે જવું પડે, કયો કઈ વૈદ પાસે જવું પડે. વૈદ નાડી તપાસે, નાડી જોયા પછી વૈદને ખબર પડે કે આને કયું પિત્ત છે, અને પિત્તને અનુસાર એ દવા દે અને તો કરાર થાય. હે કે આ ભાઈને તાવ આવતો તો એને ક્રોસિંગ લીધી હતી, મને તાવ આવે છે હું ક્રોસિંગ લઈ આવું, તો બેયના તાવ હરખા હોય.
કયો કોઈને ટાઢિયો આવ્યો હોય, કોઈને ઊનિયો, ઘણી વખત ટાઈફોઈડ હોય, હવે એ ક્રોસિંગ કામ કરે. બસ આ જગતમાં આમ જ ભક્તિ કરે છે. હવ સંસારી માણસો સમજ્યા વિના પછી જે એના આમ દેવ દેરું બીજું ત્રીજું પરચા બરચા બીજું ત્રીજું કંઈક સાંભળી સમજ્યા કે આ કર્યું તું મારી માનતા ફળી ગઈ, આમ સાંભળ્યું એટલે એ લાગી ગયા. એટલે ઘણી વખત તો મોક્ષની આશા એ કરતા હોય, પણ હવે ત્યાં મોક્ષની પ્રાપ્તિ ત્યાંથી નથી થઈ શકે એમ, કેમ કે એના હાથની વાત જ નથી. તો સાચા ભાવથી પૂજો, ગમે એટલા ભાવથી પૂજો, પણ હુરાપુરાને પૂજો તો શું થાય? એ કલ્યાણ કરે, મોક્ષ કરે? કયો એનું નથી થયું ત્યાં અત્યારે રઝળે છે. હે, તમારે જે સુરાપુરા દાદા હોય છે, જો એનું કલ્યાણ જ થઈ ગયું, મોક્ષ જ થઈ ગયું, તે ખાંભી મુકમ ખોડાઈને રે. ભગવાનને સુખે સુખ્યા થઈ ગયા હોય ને, અહીં શું કરવાની? હવે એમાં સાચા ભાવથી એને પૂજીએ, ગમે તે કરી, પણ કલ્યાણ ક્યાંથી થાય? કયો? એટલે મોટે ભાગે સ્વામી કે સમજ્યા, આમ જ હવે ભક્તિ કરે સંસારી. સંસારી એટલે આમ તો વિષય સુખની ઈચ્છાવાળાઓ બધા. અને સંસારમાં બીજું છે શું વિષય સિવાય? વણ પૂછે વળી ચાલે છે વાટે, જે વાટે નહીં અનવારી, નહીં પહોંચાય વળી નહીં વળાય પાછું, થાશે ખરી જોખું મારી રે સંતો, જુઓ મનમાં વિચારી. સાચી ભક્તિ સદા સુખકારી રે સંતો, જુઓ મનમાં વિચારી. હે, વણ પૂછે વાટે ચાલે છે. એટલે હાવ અજાણો રસ્તો હોય તો કોકને પૂછવું પડે. હે, કોઈને પૂછવું પડે કે ભાઈ મારા ફલાણે ગામ જવું છે તો કેમ રસ્તો?
એ આના જાણીતા માણસોને ખબર હોય કે રસ્તો સારો છે કે નથી, કયો ખાડા ખબડાવાળો છે, તૂટી ગયેલો છે કે આગળ જતા કાંઈ ભય છે, લૂંટારું આ તે બીજી ત્રીજી રીતે, અથવા તો જંગલનો રસ્તો કંઈ હિંસક પ્રાણીઓ. પણ પૂછવું તો પડે ને. એમને આ નીકળી પડ્યા ને અડધે રસ્તે પહોંચી ગયા. હવે ત્યાં કયો અને પંથ કાપી નાખ્યો ઘણો, અને પછી ગાડીને પંચર પીડ્યું. હે ભાઈ, કરવું શું? હવે નહીં કોઈ પંપવાળો, નહીં કોઈ હોટેલવાળો, ન કોઈ માણસ આવે કે ન કોઈ જાય, અને એમાં આપણે એકલા જ હતા. બોલો, એક બાજુ સિંહ છે ત્રાડો નાખતા હોય. હવે ગાડીમાં હેઠી ઉતરીને વ્હીલ બદલવું, એમાંય પાછું ભગવાનની ઈચ્છા ઘાલું સ્ટેપની ભૂલી ગયા છે, અને કાં તો એમાંય પંચર છે. હવે આગળ જવાય નહીં, પાછું અવાય નહીં, કેવા દુઃખી થાય. જો એના કરતાં કોઈને પૂછી લીધું હોત તો એમ કહેત કે ભાઈ હવે આમ આમ થોડા આગળથી વહી આવો, ભલે 2 કિલોમીટર ફેર પડશે, પણ રસ્તો તમારો બહુ સારો છે, ત્યાં કોઈ બીક નથી, કોઈ ભય નથી, અને પાછું 12 કલાક 24 કલાક રસ્તો અખંડ ચાલુ જ હોય, તો નિર્ભયપણે નીકળી જવાય. હે, અને એમ છતાંય રસ્તો સારો એટલે પંચર ન પડે, અને છતાંય પડ્યું તો તે જ્યાં ઊભી રહે ત્યાં જ ગેરેજવાળો હોય, કયો ત્યાં હોટેલ હોય, પંપવાળો હોય, કયો પાણી પીવું હોય, પેશાબ પાણી કરવું, બધી વ્યવસ્થા ત્યાં મળી રહે. સ્વામી કે વણ પૂછે વળી ચાલે છે વાટે જે વાટે નહીં અનવારી. એમ વણ પૂછે બધા. આ તમારે જોજો, બૈરાઓ વ્રત કરતા હોય છે ને, બૈરાઓ, એ બૈરાઓ કોઈ પણ એક બૈરાએ વ્રત કર્યું ને એનું જઈને આ કરે, એનું જઈને ઓલી કરે, હું શું કામ કરું છું એ ખબર જ ના હોય, શાને માટે કરું છું, આનું ફળ હું કહીશું નહીં. અચ્છા, જે વ્રત કરી છે એના અધિષ્ઠાતા દેવ દેવી કોણ છે એ ખબર ન હોય તો કોને માટે કરીએ છીએ? હે, કોઈ પણ પ્રકારનું વ્રત કરતા હોય તો વ્રતના કોઈ અધિષ્ઠાતા દેવ દેવી તો કોઈક હોવા જોઈએ ને, કે એને ઉદ્દેશીને કરાય. એ કશી ખબર ન હોય. વ્રત કરે, તપ કરે, આંકડી રાખે, બીજું ત્રીજું કર્યા કરે, બસ આ વર્ણ પૂછે બધું.
તો કર્યું એ દેહને કાર હોત ને ફળ કોણ દે? આમ પહેલાં તો અધિષ્ઠાતા તો કોઈક નક્કી કરવા જોઈએ ને કે ભાઈ આના માટે હું આ વ્રત કરું છું, આના આ વ્રત કરવાથી મારા ઉપર આ દેવ કા દેવી કા મારા ઉપર પ્રસન્ન થાય એમ. આમ નહીં જ. અને આવું તો જગતમાં બહુ હાલે છે, પાર વિનાનું. અમુક તો ઘોડાની નાલો અને ઓલા વેચા જ કરે. મારે બગસરા ઉત્સવ હતો પ્રતિષ્ઠાનો, અને ઠાકોરજીની નગર યાત્રા નીકળી હતી અને હું નગર યાત્રામાં હતો. આ ઘોડા ગાડીવાળો હતો ને, હું જે ગાડી બેઠો હતો ને એ ઘોડા ગાડીવાળો, એટલે છોકરો જ હતો, હાંકતો હતો, ગાડીઓ તો ઘણી હતી, પણ એ જે બેઠો હતો ને એ બોક્સ હતું, એના પર એની અંદર ઘોડાની નાલો હતી. તે 2 4 5 જણે મારે આંટો આમ ઘોડાની નાલ લઈને આટા મારતા હોય, કોઈક શેઠિયા જેવો દેખાય ને એને દેખાડે, ઠીક, આ બાજુ તો ઓલી બાજુ દુકાનવાળાને દેખાડતો જાય, સમજી? તો વળી કોક કોક હા પાડે, એને દેખાડે, જે એને અરે 2 5 નક્કી થાય એ પણ આમ દઈને પાછો આવે, વળી પાછું બીજી લઈ જાય. બોલો, મેં જોયું ગભરુભાઈ, એ શોભાયાત્રા પૂરી થઈ, બીજે આગળ વેચ્યું એ મને ખબર નથી, પણ અહીં તો લેવા આવે ને એટલે આપણને ખબર. બોલો, હા, 8-10 વેચી નાખી. હવે એ તો લોહાર કયો ઘડી દે તમને જેવી ઘડવી હોય એવી. એટલે એ શું કરે? કરણી આપણી છે, હે, કરણી આપણી છે, તો પછી આપણે જેવા કર્મ કર્યા હોય એવા ફળ આવે. એમાં એ નાલ શું કરે એમ? અને જો એનાથી થતું હોય તો જેનો ઘોડો છે એને જ ન બાંધી દે બિચારો. આ પોતે તડકાનો ક્યાંક તપતો હોય ને ઘોડો તપતો હોય.
છતાંય જે જેની આસ્થાઓ, આપણે એનો કોઈ નિષેધ નથી કરતા, પણ આ વણ સમજે એટલે એમ દુઃખ ન ટળે. દુઃખ ટાળવાનો ઉપાય તો ભગવાન સિવાય ટળે જ નહીં. કે કર્મ ફળ પ્રદાતા ભગવાન છે. આપણે કરેલા કર્મના અનુસાર જ ભગવાન ફળ આપે છે. તો ફળ પ્રદાતા એ છે, એને કંઈ પ્રાર્થના કરીએ, એને રિક્વેસ્ટ કરીએ, એનું કંઈક કરીએ તો કંઈક ઓછું થાય, હે, તો ઓછું થાય. આ તો દુઃખે પેટમાં ને કૂટે માથું કયો. અને આવી અંધશ્રદ્ધામાં આપણે માનીએ નહીં ને લોકો શું કે આ સ્વામિનારાયણ છે ને કોઈને માને નહીં. એટલે માનવા જેવા મળી ગયા, બીજાને શું માનવું? હે કયો, આમને જન્મ રોવ્યો છે એમાં ને એમાં આવો મનુષ્ય દેહ આખો, ફળ શું એનું? એમ કદાચ એની આસ્થા હશે ને એને કદાચ એની શ્રદ્ધા ભાવના પ્રમાણે કદાચ એને સુખની પ્રાપ્તિ જે કંઈ રીતે લૌકિક રીતે થતી હશે, આપણે સમજી લઈએ કયો, પણ આપણે તો એની પ્રાપ્તિ નથી જોતી. એમ આપણે તો એક જ વાત છે કે રોટલા તો સ્વામિનારાયણ ગળામાં લીધા છે, મળશે. તો હવે તો જે કંઈ કરીએ ને દેહ મૂક્યા પછી કામ લાગે ને એ સુખને અર્થે કરવાનું છે. આ લોકનું તો શું, અને છતાં એનો આશરો છે તો મળશે, એને વગર માગ્યું મળે છે. એની આજ્ઞામાં રહી સુખી છે, કોઈ ફેલ થતું નથી. ભગવાન સ્વામિનારાયણ સદાચાર જ એવો પ્રવર્તાવ્યો છે, માટે એને કોઈ અધિક વધારાના ખર્ચાઓ જ નથી. એટલે તો ગુણાતીતાનંદ સ્વામી કહેતા, એ કુસંગીના ફેલમાં સત્સંગીના રોટલા. હે બસ, કુસંગી લોકો છે એ અનંત પ્રકારના ફેલ ને ફેલમાં તમે જુઓ, અને હવેના ફેલમાં તો ઘણી વખત એવું લાગે એના એક દીના ફેલમાં સત્સંગીના આખા વરહના રોટલા નીકળી જાય.
બોલો, અમુક અમુક ફેલવાળા છે, તમે જો બાળા બારમાં ગયા હોય ને ત્યાં બધી નાચતી હોય જે બૈરાઓને એના ઉપર અમને ઉડાડી નાખતા હોય છે. લાખો રૂપિયા ઉડાડે ઘડીકમાં, લાખો રૂપિયા ઉડાડી નાખે. વિચાર કરો, શાંતિથી રોટલા નીકળી જાય ને આખા વરસના, તો પછી હે સ્વામી એમને બોલાવે કુસંગીના ફેલમાં સત્સંગીના રોટલા. આ ભવમાં ભૂલવણી છે ભારે, તેમાં ભૂલ્યા નર નારી. જ્યાં ત્યાં જ્યાં ત્યાં આ જન્મ જાણજો, હરિભક્તિ વિના બેઠા હારી રે સંતો, જુઓ મનમાં વિચારી. સ્વામી કે આ ભવમાં ભૂલવણી છે ભારી. આ જગતમાં, સંસારમાં આમ જીવ ભૂલો પડી જાય તરત. મૂળ માર્ગ મૂકીને કંઈક બીજે માર્ગે ચડી જાય. હું આઠ બોલો, એ ભૂલવણીમાં હવે ભૂલી ગયા ભગવાન ભજવાને બધે ક્યાંક બીજું જ બીજામાં ભૌવા ભરાડીને દાખલા બીજું ત્રીજું જુઓ તો ખરા, આ જગતમાં કંઈક એવું છે. આમ ને સ્વામી કે જ્યાં ત્યાં આખો જન્મારો આમને ભગવાનની ભક્તિ વિના આખો જન્માનો હારી ગયા. ફળ શું? ફળમાં ફજેતી સિવાય કાંઈ નહીં. કયો જો વિચારવું, આપણે તો ભૂલા નથી પડ્યા ને, એ ધ્યાન રાખ. અને ખબર પડે કે આ કઈ માર્ગ બીજો પકડાઈ ગયો લાગે છે તો પાછું વળી જવું તરત.
હે બને એવું, સમજે. હું એક વખત વડતાલથી આવતો હતો અને મારે અમરોલી જવું હતું, સમજ્યા. તે મેં વળી હાઈવેથી વચ્ચેથી ટર્ન મારીને સાયનવાળો રોડ પકડ્યો ઘણા વર્ષ પહેલાં, અને વચ્ચે ઇન્ડસ્ટ્રીયલમાં થઈને જવાતું, ત્યારે આ સીધા રોડ નહોતા સરખા. હવે આ રોડ કે આ રોડ કે હાલી કંઈ ખબર ન રહી. અને ઓલો મારું હું જોતો રહું ને તો ઓલો ગાડી ફાસ હાંકતો હતો ને ગાડી આગળ જતી રહે. પછી મેં કીધું એલા આમ ઊભી રહે, ઓલાને આમ કોઈક સાયકલવાળો આવતો, મેં કીધું ઊભી રાખજે ને પૂછી લઉં. તો ગાડી થોડી સ્પીડમાં તે હાલે આગળ વહી ગઈ, સાયકલ પાછળ. મેં કીધું હાલ ને આગળ, તો ઓલા રોડનું કામ હાલતું ત્યાં ભાઈઓ ડ્રાઈવર હતો, થોડી આગળ વહી. પછી થોડું ખીજાણો એના પર. મેં કીધું હાંક તો ખરું, આમને ખબર કેમ પડે કયો. તા તો આમ સામે ખાંભો દેખાણો, ખાંભામાં જોયું તો ઓલપાડ. મેં કીધું આ તો સુરત આવ્યું. અરે ઓલપાડ એટલે પેલી બાજુનો એરિયો આવ્યો. હવે ક્યાં કોસાડ ને ક્યાં ઓલપાડ. ઓલપાડનો ખાંભો દેખાણું 2 કિલોમીટર. મેં કીધું હવે પાછી વાળ, એ પાછી વાળી. ખાંભો દેખાણો એટલે ખબર પડી ને સીધું ઓલપાડ આવે. હવે સુરતનો ઓલો છેડો. એટલે કદાચ માર્ગ ભૂલાણો હોય તો જ્યારે ખબર પડે ત્યારે પાછું વળવું. સમજાણું ત્યારથી જાગ્યા નથી હવા બસ. એ ભાઈ જીતું, બસ ભગવાનની ભક્તિ વિના પાર આવવાનો નથી. બસ કોઈ પણ પ્રકારના સુખ આ લોકના કે પરલોકના એ જ આપી શકે, એની પાસે છે. માટે એમને જ વળગવું, બીજે વળગે કામ નહીં થાય, આનો ખોટો સમય જતો રહે.
ભક્તિ વિના ભવ પાર નહીં આવે, સમજો એ વાત છે સારી. હે નિષ્કુળાનંદ સ્વામી કે ભગવાનની ભક્તિ વિના આ ભવનો પાર નહીં આવે. નિષ્કુળાનંદ કે નિર્ભય થવા ભક્તિ નિધિ અતિ ભારી રે સંતો, જુઓ મનમાં વિચારી. હા, સ્વામી કે નિર્ભય થવું હોય, હા, કાળ, કર્મ, યમદૂત, જન્મ મરણ, ગર્ભવાસ, આ જીવના માટે ભય છે, બધા દુઃખ છે જ. એનાથી નિર્ભય થવું હોય તો આ ભક્તિ રૂપી એક ખજાનો બહુ મોટો છે, ભક્તિ નિધિ. અને સ્વામી આ ગ્રંથનું નામ પણ ભક્તિ નિધિ આપ્યું છે. માટે અને ભક્તિરૂપી નિધિને પામ્યો, ખજાનાને પામ્યો, પછી એને કોઈ દુઃખ હોય? ખજાનો મળે પછી તો. માટે એ ભગવાનની ભક્તિ કરવી, નિષ્કામ ભાવથી કરવી, શુદ્ધ ભાવથી કરવી. તો સહજાનંદ સ્વામી મહારાજની જય.